બધાને જ ઝાલાવાડ ફેડરેશન દ્વારા આયોજિત ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્ઝિબિશન બે હજાર ચોવીસ આજે તારીખ ત્રીસના રોજ પૂર્ણ, એટલે કે ગઈકાલે આપણું ભવ્ય સમાપન થયું. અને આ સમાપનના અંતે જે નિચોડ, એટલે કે ગ્લોબલ ઝાલાવાડના શું આઉટપુટ, તો એવું કહી શકાય કે લાખોની સંખ્યામાં મુલાકાતીઓએ મુલાકાત લીધી. એક્ઝિબિટર્સ જેટલા એક્ઝિબિશનમાં જોઈન થયા હતા, જે સ્ટોલ ધારકો, જે સ્પોન્સરો, બધા જ ખૂબ જ સેટિસ્ફેક્શન સાથે થયા. બહુ જ બી- મોટું બિઝનેસ નેટવર્ક બન્યું છે, કોઈ કલ્પના ન કરી શકે એટલું મોટું બિઝનેસ નેટવર્ક બન્યું. અંદાજે પાંચસોથી સાતસો કરોડનો બિઝનેસ ભવિષ્યમાં થશે એવું બિઝનેસ નેટવર્ક થયું. રિટેલ બિઝનેસ આશરે સાતથી આઠ કરોડ રૂપિયાનો આ એક્ઝિબિશનની અંદર આ ત્રણ દિવસમાં સાતથી આઠ કરોડ રૂપિયાનો રિટેલ બિઝનેસ થયો. ખાસ મોટી વાત ઝાલાવાડ ફેડરેશન ટીમના દરેક સભ્યોની, કોઈના નામ એટલા માટે નથી લેવા કારણ કે બધાની એટલી મહેનત છે કે એ મહેનતને આધારે એવું કહી શકાય કે બધા જે જે કંઈ કામ કરે છે, આ કામ અતિ મોટું હોય છે જે સમય બગાડ્યું. ખાસ મોટી વાત એ થઈ કે ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્ઝિબિશનની અંદર કોઈ પણ એક નાનું એવું એક્સિડન્ટ નથી થયું, કોઈ પણ ક્યાંય એક નાની એવી ચા એક્સિડન્ટ જેવા વિષયો નથી બન્યા. માતાજીની કૃપાથી લાખોની સંખ્યામાં અંદાજે જે છે કે ચારથી સાડા ચાર લાખ લોકો આવ્યા હશે. આ ચારથી સાડા ચાર લોક- લોકોને એક નાની એવી બી ખીલ્લી નથી વાગી, કોઈને એક નાનો એવો પ્રશ્ન નથી થયો. અને સર્વ ઝાલાવાડીઓએ, પછી એ અ, સત્તાધીશો હોય, જિલ્લા વહીવટી તંત્ર હોય, પોલીસ વહીવટી તંત્ર હોય, ધારાસભ્યશ્રીઓ હોય, મેમ્બર ઓફ પાર્લામેન્ટ હોય, ગુજરાત સરકાર હોય, સર્વનો સર્વેનો ખૂબ જ મોટો સહયોગ મળેલો છે. અને આ બધાનો અમે અંતપૂર્ણ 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 ઝાલાવાડ ફેડરેશનની ટીમ વતી આભાર માનીએ છીએ. ખાસ આ આખી ઇવેન્ટ મેનેજ કરવા માટે જેટલા જેટલા અમારા ઇવેન્ટ પાર્ટનર્સ, જે લાભ ડેકોરેટર્સ, જેમને આખો ડોમ ઊભો કરેલો છે, જે આખા સ્ટોલ ઊભા કરેલા હતા, અને આજ આપ જોઈ શકો છો કે માત્ર જ ગઈકાલે રાત્રે દસ વાગે પૂરો થયો છે અને માત્ર બાર કલાકની અંદર આ આખો ડોમ વિખાઈ ગયો અને કદાચ આ આખો ડોમ હમણે પૂરો થઈ જશે. આ ઉપરાંત ઇલેક્ટ્રિકલ કોન્ટ્રાક્ટર જે યસ કરીને યસ લાટિયા છે, જેનું આખું કામ એક અ, જેને કહેવાય સૌથી રિસ્કી કામ હતું, જે બહુ જ મોટું બીકવાળું અને બહુ જ મોટું સેફ્ટીવાળું હોય કે કોઈ electrical shock, electrical fire fire કે ઇલેક્ટ્રિકલ કાંઈ વિષયો ન બને, તો ઇલેક્ટ્રિકલ કોન્ટ્રાક્ટરનો બી ખૂબ આભાર. અ, જેમ કે વિડીયોગ્રાફી અને વીડિયો પાર્ટનર કોન્ટ્રાક્ટર જે યસ લાટિયા કરીને છે, જેનું કામ એટલા માટે વખાણવા લાયક હતું ને જે સૌથી મોટો ડર હતો કે આટલા લોકો, આખું કેબલિંગ વર્ક કરેલું હોય, ચારે બાજુ કેબલ, લાખો ગાડી પાર્કિંગ, સ્ટેજ પ્રોગ્રામ, જે સ્ટેજ પ્રોગ્રામ થતા હોય એની સ્ટેજની આગળનું પોર્શન અને પાછળનો પોર્શન, આગળ એક આનંદ હોય અને પાછળ એક ટેન્શન હોય કે ક્યાંય ફાયર ના થઈ જાય, ક્યાંય મોટી આગ ન લાગે, ક્યાંય મોટા આવા વિષયો. જો કે આ બધા બાબતમાં ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર, ઇલેક્ટ્રિકલ વિભાગ અને ખાસ કરીને પીજીવીસીએલનો એટલો આભાર માનીએ. એમાંય ગઢવી સાહેબ, જે એન્જિનિયર ગઢવી સાહેબ અને એસી, જેમને અહીં તાત્કાલિક ઇલેક્ટ્રિકલ કનેક્શન આપ્યું, એમનો બી ખૂબ ખૂબ આભાર. આ ઉપરાંત જાણ ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી જે બ્રાન્ડિંગ પાર્ટનર રુદ્ર ક્રિએશન અને ખાસ આખે આખું જેને આ ડિઝાઇન કરી હતી, બ્રાન્ડિંગની ડિઝાઇન, એ સ્કેટર્સ મિતેશ પાટીલ અને આ ઉપરાંત ફર્નિચર પાર્ટનર્સ અને અ, જે ઇવેન્ટ મેનેજ કરેલી હતી, ઇવેન્ટ મેનેજ બાય એ અમારા પાર્ટનર. અને આખા આ એક્ઝિબિશનની અંદર ત્રણ દિવસના પ્રોગ્રામ થયા, જેમાં કુમાર સત્યમ ઓર્કેસ્ટ્રા પાર્ટી, સી ઓફ ઓર્કેસ્ટ્રા પાર્ટી, આ ઉપરાંત પ્રેરણા દવે એન્ડ ગ્રુપ, વર્સટાઇઝ વાઇબ્સ, આ બધાનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. સ્પેશિયલ આભાર હું એમ એટલા માટે માનું છું કે ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા અને નગરપાલિકા પ્રમુખ અને ઝાલાવાડ ફેડરેશનના મહિલા પ્રમુખ શ્રી જગદી અ, જો જિજ્ઞાબેનનો, જેમને અહીં મારું સુરેન્દ્રનગર અને એક આવું એક એક્ઝિબિશન બનાવ્યું. આ ઉપરાંત અમારા બધા જ sponsors, platinum sponsors, presence by, co presence by અને ગુજરાત ગવર્મેન્ટ એટલે કે ગુજરાત સરકારના અમુક વિભાગોમાંથી અમને જે નાની સ્પોન્સરશીપ મળેલી છે એ દરેક, જેમ કે ટુરિઝમ ડિપાર્ટમેન્ટ, ઇન્ડેક્સ બી, જીઆઈડીસી અને G M Gujarat pollution control board, જેમને એક નાની એવી એમાઉન્ટ આપી અને પણ અમને સહયોગ આપેલો છે. આ બધાનો જ ખૂબ ખૂબ આભાર માનું છું. ફરીથી ઝાલાવાડ ફેડરેશન વતી સમગ્ર જિલ્લાના અને સમગ્ર ઝાલાવાડનો દિલથી આભાર. ઝાલાવાડ ફેડરેશન વતી આજ આપ જોઈ રહ્યા છો કે આ એક્ઝિબિશનની અંદર જે સ્ટોલ હતા, જ્યાં ચાલવાની બી જગ્યા નહોતી, અને માત્ર બાર કલાકની અંદર આ બધું જ ખુલ્લું થઈ ગયું છે. અને હવે અમારા માટે ખાલી આજનો દિવસ, બે દિવસની એક ચેલેન્જ છે કે આખું ગ્રાઉન્ડ અમારે ક્લીન કરીને આપવાનું છે. આ ગ્રાઉન્ડ જેવું હતું એનાથી સારું ક્લીન થાય એ અમારી જવાબદારી છે અને ગ્રાઉન્ડ ક્લિનિંગ થઈ જશે એના માટે અમે અત્યારે પચીસ માણસોની ટીમ લગાડેલી છે ગ્રાઉન્ડ ક્લીન કરવા માટે. અને સાથે સાથે જોઈ શકો છો કે અહીંયા આપણું જે આખો ડોમ અત્યારે ખાલી થઈ ગયો છે, ફર્નિચર બધું થઈ ગયું છે. ફરીથી એકવાર દિલથી આભાર અમારી સાથે જે જોડાયેલા હતા પ્રત્યક્ષ ને પરોક્ષ, અને અતિ આભાર મીડિયા ટીમનો, પત્રકાર, ઇલેક્ટ્રોનિક મીડિયા, બધા જ ઝાલાવાડના મીડિયા અને રાજ્યના મીડિયાએ એટલો સહયોગ અને એટલું બધું પુષ્કળ સહયોગ આપેલો છે દરેક ઝાલાવાડના મીડિયા મિત્રોએ. અને મીડિયાની જે મીડિયાએ માઇલેજ પોતાની રીતે આ આખા પોતાની જવાબદારી સમજી અને આપેલું છે, એના માટે જિલ્લાના દરેક પત્રકાર ભાઈઓ, વડીલો અને ઇલેક્ટ્રોનિક મીડિયાનો બી આભાર આ ક્ષણે વ્યક્ત કરું છું.